પ્રશ્ન નંબર એક, માથાના દુખાવામાં કયું ફળ ખાવાથી રાહત મળે છે? અ પાઇનેપલ, બી લીંબુ પાણી, સી પપૈયું, ડી તરબૂચ. સાચો જવાબ છે બી લીંબુ પાણી. પ્રશ્ન નંબર બે, સફરજન પર મીઠું લગાવીને ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? અ ડાયાબિટીસ, બી માથાનો દુખાવો, સી બ્લડ સુગર, ડી કફ. સાચો જવાબ છે બી માથાનો દુખાવો. પ્રશ્ન નંબર ત્રણ, ડાયાબિટીસના દર્દીઓ માટે કઈ શાકભાજી ખાવી ખૂબ જ ફાયદાકારક છે? અ ટમેટા, બી લસણ, સી કોબી, ડી રીંગણા. સાચો જવાબ છે સી કોબી. પ્રશ્ન નંબર ચાર, લીંબુ પાણી પીધા પછી શું ના ખાવું જોઈએ? અ દહીં, બી ગોળ, સી સફરજન, ડી જામફળ. સાચો જવાબ છે અ દહીં. પ્રશ્ન નંબર પાંચ, કેળા ખાવાથી શરીરનો કયો અંગ મજબૂત બને છે? અ કિડની, બી હાડકાં, સી દાંત, ડી વાળ. સાચો જવાબ છે ડી વાળ. પ્રશ્ન નંબર છ, ગોળ અને આદુ ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? અ ડેન્ગ્યુ, બી કફ, સી કેન્સર, ડી પથરી. સાચો જવાબ છે બી કફ. પ્રશ્ન નંબર સાત, રોટલી ખાધા પછી તરત જ શું ના પીવું જોઈએ? અ પાણી, બી કોફી, સી જ્યુસ, ડી કેરીનું રસ.
સાચો જવાબ છે અ પાણી. પ્રશ્ન નંબર આઠ, ગરમ ખોરાક ખાવાથી કયો રોગ થાય છે? અ કિડની રોગ, બી ચામડી રોગ, સી હૃદય રોગ, ડી પથરી. સાચો જવાબ છે સી હૃદય રોગ. પ્રશ્ન નંબર નવ, જમ્યા પછી તરત જ સૂઈ જવાથી કઈ બીમારી થઈ શકે છે? અ માનસિક, B heart attack, C liver, D બહેરાશ. સાચો જવાબ છે ડી બહેરાશ. પ્રશ્ન નંબર દસ, રાત્રે ચીકુ ખાવાથી કઈ બીમારી થાય છે? અ કેન્સર, બી પથરી, સી કમળો, ડી સુગર. સાચો જવાબ છે ડી સુગર. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.